બનાસકાંઠાના ડીસા તાલુકાના કણજારા ગામમાં આવેલી દૂધ ઉત્પાદક સહકારી મંડળી પર છેલ્લા સુડતાલીસ વર્ષથી એક જ પરિવારનો કબજો હોવાના આક્ષેપો સામે ગામવાસીઓ ઉગ્ર બની ગયા છે ગામલોકોએ પંદર સપ્ટેમ્બરથી દૂધ પુરવઠો બંધ કરીને વિરોધની શરૂઆત કરી હતી તેમનું કહેવું છે કે દાયકાઓથી મંત્રી અને પેનલમાં માત્ર એક જ પરિવારના સભ્યો બેસતા આવ્યા છે જેના કારણે લોકશાહી પ્રણાલીને અવગણવામાં આવી છે અને સહકારી મંડળીના હિતો પર ભ્રષ્ટાચારનો ઘેરો થયો છે વિરોધ દરમિયાન ડીસા રૂરલ પોલીસે ખાતરી આપી હતી કે આ મુદ્દો ટૂંક સમયમાં ઉકેલી દેવાશે પરંતુ આજ દિન સુધી કોઈ સત્તાવાર કાર્યવાહી હાથ ધરાઈ નથી પરિણામે ગામ લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે હાલ પરિસ્થિતિ એવી છે કે લોકો ત્રાહીમામ પોકારી રહે છે અને રોજિંદી જિંદગી પર અસર પડી રહી છે સમસ્યાનો ઉકેલ ન આવતા ગામ લોકોએ ઓગણીસ સપ્ટેમ્બરે જિલ્લા કલેક્ટર જિલ્લા રજિસ્ટ્રાર નાયબ કલેક્ટર અને મામલતદાર સહિતના તમામ અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું છે જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષક હાજર ન હોવા છતાં તેમને પણ લેખિત આવેદન મોકલવામાં આવ્યું છે ગામવાસીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો હાલની પેનલ રદ કરીને નવી લોકશાહી પદ્ધતિથી નિમણૂક નહીં કરવામાં આવે અને ભ્રષ્ટાચાર પર અંકુશ નહીં મૂકવામાં આવે તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે ગામ લોકોએ સાથે ચેતવણી આપી છે કે જો પ્રશાસન હવે પણ કાનમાં આંગળીઓ મૂકી બેઠું રહેશે અને પરિસ્થિતિ કાબૂ બહાર જશે કે બંને પક્ષો વચ્ચે કોઈ અનિચ્છનીય ઘટના કે ઝઘડો સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે અહેવાલ વી કે ડાભાની હા મારું નામ દેવસિંહ અંચનજી ઠાકોર તાલુકો ગામ ગણતરા તાલુકો ડિસ્સા જિલ્લા બનાસકાંઠા આજે અમારે ગણધરા ગામની દૂધ સહકારી મંડળીમાં અમારા જે પશુપાલકો માટે એક અન્યાય થઈ રહ્યો છે એના માટે આજે કલેક્ટર સાહેબને પત્ર આપવા આવેલું છે આજે મંત્રીને અમે પંદર દિવસથી ગામ ભેળું થઈને બોલાવે છે પણ મંત્રી અમારી કોઈ વાત હોળતો ગમી નથી કે શું કહેશે કે અમારે તો આવવું નથી તમારે જે થાય કરી નાખો દમ નથી આવવું ગામની સંસ્થા ચલવે છે તો આવવાની તો ફરજિયાત આવવું પડે ને એના માટે અમે આજે પંદર દિવસથી તારીખ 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 પંદર નવ બે હજાર પચીસના રોજ અમે એક નોટિસ આપી હતી મંત્રીશ્રી ચેરમેનશ્રીને કે ભાઈ શાળાબંધી કરવાનું અમારે ફરજ પડે એમ છે તો તમે અમને પંદર દિવસ પહેલાં તમે અમને એક લેખિતમાં જવાબ આપજો તો કદાચ ને અમારે કોઈ સમાગમ થાય સમાધાન થાય બીજી બીજી વાતો કરે છે કે હું તો મારા બાપ દાદાની ભેટી હોય મારા બાપ દાદા ડેરી લાવી હોય તો આજ હું તમને કોઈ કોઈ વાત માંગતો નથી

પ્રશ્ન હતો અમે એના અનુસંધાને એક અમે ડેરીની મુલાકાત લીધી મહિલાઓની મુલાકાત લઈ અને અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબે એટલે કે ગ્રામજનોનો એવી માંગણી છે કે વર્ષોથી એવી ડેરી ચલાવે છે તો એમનું કેવું છે કે આખી કમિટી બદલે કમિટી બદલીની નવી કમિટીની રચના કરે એવી ગ્રામ લોકોની એક માંગણી છે ની માગણી પ્રમાણે એક અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવ્યો છે જિલ્લા કલેક્ટર જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને આપવા આવ્યો છે એસપી કચેરી સાહેબને આપવા આવ્યો છે અને શંકર ચૌધરી સાહેબને આપવા આવ્યા છે પ્રતિનિધિના પ્રજાના ચૂંટાયેલા નેતાઓને બનાસ ડેરીની અંદર આ ડેરીના વિષયના ઘણી ગામોમાં આ ચાલી રહ્યું છે તો એના વિશે એક મારી નમ્ર વિનંતી છે સરકારને કે જલ્દીમાં જલ્દી નિરાકરણ બનાસ ડેરી લાવે એવી હું એક સરકાર સાથે એક અપેક્ષા રાખું છું અને તમામ મારા મીડિયાના માધ્યમથી આજે તમે મને મોકો આપ્યો છે ધન્યવાદ છે તમારો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય